મહત્વના સમાચાર, Panchmahal ના શહેરમાં સતત વરસાદને લઈ પાનમ જળાશયમાં પાણીનું નોંધપાત્ર આવક થઈ છે. ચૌદ હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. પાનમ ડેમના કેચમેન્ટ વિસ્તાર અને ઉપરવાસમાં વરસી રહેલા વરસાદથી ડેમના ત્રણ દરવાજા ચૌદ હજાર ક્યુસેક પાણી છોડાયું. બે દરવાજા ત્રણ ફૂટ સુધી ખોલવામાં આવ્યા અને એક દરવાજો ત્રણ ફૂટ સુધી ખોલવામાં આવ્યો. ડેમમાં તેર હજાર ત્રણસો અડતાલીસ ક્યુસેક પાણીની આવક થઈ. રૂલ લેવલ જાળવી રાખવા જળાશયમાંથી પાનમ નદીમાં પાણી છોડાયું. નદી કાંઠા વિસ્તારના શહેરા, લુણાવાડા, સંતરામપુર, ખાનપુર તાલુકાના અઠ્યાવીસ જેવા ગામોને તંત્ર દ્વારા સાવચેત કરાયા છે. ડેમની જળસપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ સાહીઠ મીટરે પહોંચી છે. શહેરા તાલુકામાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Panchmahal ના શહેરમાં સતત વરસાદને કારણે જળાશય ચલોચલ થયા છે. પાનમ જળાશયમાં પાણીની નોંધપાત્ર આવક થઈ, તેથી પાનમ ડેમમાંથી ચૌદ હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. પાનમ ડેમના કેચમેન્ટ વિસ્તાર અને ઉપરવાસમાં વરસી રહેલા વરસાદથી ડેમના ત્રણ દરવાજા ચૌદ હજાર ક્યુસેક પાણી છોડાયું હતું. બે દરવાજા ત્રણ ફૂટ સુધી ખોલવામાં આવ્યા, એક દરવાજો ત્રણ ફૂટ સુધી ખોલવામાં આવ્યો. ડેમમાં તેર હજાર ત્રણસો અડતાલીસ ક્યુસેક પાણીની આવક થઈ. રૂલ લેવલ જાળવી રાખવા જળાશયમાંથી પાનમ નદીમાં પાણી છોડાયું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઇકબાલ ફોનલાઈન પર જોડાયા છે. ઇકબાલ, હાલની શું પરિસ્થિતિ?
જી, અને હું જવાબ જણાવી, Panchmahal જિલ્લાના શહેરા તાલુકામાં આવેલો પાનમ ડેમમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક થઈ જવાની જવાના જેના કારણે ચૌદ હજાર આઠ ચૌદ હજાર અઠ્ઠાવન ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડાયું છે, જેને લઈને ત્રણ ત્રણ દરવાજા પાનમ ડેમના ખોલવામાં આવ્યા છે. એ પાનમ નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોના રહીશોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે, સૂચના અપાઈ હતી.
જી
જી.
જી, જોડાયેલા રહેજો, આગળ પણ આપનો સંપર્ક કરીશું.